તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવ કેવા રહેશે, સુધારો વધારો થશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વીડિયો અંદર આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સતત નીચા ભાવને કારણે આ સિઝનમાં એરંડાના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતમાં હાલની સ્થિતિએ પાંચ લાખ અઠ્યાવીસ હજાર ચારસો ચુમ્માલીસ હેક્ટરમાં એરંડાનું વાવેતર નોંધાયું છે, જે ગત વર્ષે આ સમાન સમયગાળામાં છ લાખ ઓગણસિત્તેર હજાર છસો છેતાલીસ હેક્ટર હતું. આમ ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં એરંડાના વાવેતરમાં અંદાજે વીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. ગુજરાત એરંડાના વાવેતરમાં સમગ્ર દેશમાં અગ્રેસર છે. ગુજરાત ઉપરાંત રાજસ્થાન તેમજ દક્ષિણ ભારતના અમુક વિસ્તારોમાં એરંડાનું વાવેતર થાય છે, જેમાં પણ ગત સિઝનની સરખામણીએ ઘટાડો નોંધાયો છે. એરંડા મુખ્યત્વે નિકાસલક્ષી કૃષિ પેદાશ છે. એરંડાના તેલ એટલે કે દિવેલની વિશ્વભરમાં નિકાસ થાય છે. ઓગસ્ટ મહિના દરમિયાન ચુમ્માલીસ હજાર ટન દિવેલની નિકાસ થઈ છે. આ વર્ષે અત્યાર સુધી દિવેલની નિકાસ પ્રોત્સાહક રહી છે. દિવેલા લાંબા ગાળાનો પાક હોવાથી હવે ખેડૂતોનું આકર્ષણ ધીરે ધીરે ઘટી રહ્યું છે. બે વર્ષ પહેલા એરંડાના ભાવમાં રૂપિયા પંદરસોની સપાટી જોવા મળી હતી. આ બાદ સતત મંદી સાથે વેપાર થયો છે. લાંબા સમય સુધી એરંડાના ભાવમાં રૂપિયા એક હજાર પચાસથી અગિયારસો પચાસની સપાટી વચ્ચે વેપાર થતો જોવા મળ્યો હતો. આ કારણે ખેડૂતોએ આ સિઝનમાં એરંડાનું વાવેતર ઘટાડ્યું છે. હાલની સ્થિતિએ એરંડાના ભાવમાં સરેરાશ અગિયારસો સિત્તેરથી અગિયારસો નેવું રૂપિયા વચ્ચેની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.